મધુબેન, ક્યાંથી આવો?
હા, બોલો. અમે માધાપરથી આવીએ છીએ.
માધાપરથી આવો છો. શું તકલીફ હતી આપણે?
એ કમર અને ગોઠણ.
ગોઠણ દુખતા હતા.
હા.
કેટલા સમયથી દુખતા હતા?
હા, લગભગ 10એક વર્ષથી દુખતા હતા.
10 વર્ષથી ગોઠણ.
10થી 8, 10થી 8 વર્ષ.
અચ્છા.
અને અહીંયા ટ્રીટમેન્ટ લીધી તો મને ઘણું સારું લાગ્યું છે.
હા. અચ્છા.
અને 3થી 4 લેસન લીધા ને આપણે.
આપણે આજે ચોથી વખત છે. એટલે પહેલા શું તકલીફ થતી હતી તમને?
હા, ચોથી. પેલા બસ ગોઠણ ને કમર જ હતી. અને થોડોક વોક કરતા તો થાક લાગતો.
મેઇન આપણે બેસવામાં તકલીફ પડતી હતી, એમાં કેવું છે હવે?
હા, બેસવામાં સારી તકલીફ હતી તો અહીંયા દુખાવો રહેતો. હવે મને બેસવામાં ઓછી તકલીફ પડે છે.
કારણ કે મેઇન આપણે ત્યારે જ્યારે તમે આવ્યા પહેલી વખત ત્યારે ફરિયાદ હતી કે ભાઈ બેસવામાં બહુ તકલીફ પડે છે.
હા. હા, બેસવામાં બેસી જાઉં ને તો બીજી વખત મેં કીધું ને મને બહુ તકલીફ હતી બીજી વખત, હવે ત્રીજી વખત સારું હતું.
હા. હા.
આજે તો હવે ઘણું બધું સારું છે. આ ચોથું છે ને?
હા, આજે ચોથી વખત છે.
હા, તો ચોથામાં મને ઘણું બધું સારું છે હવે.
ગોઠણમાં?
ગોઠણમાં બી સારું છે.
એમાં બી સારું.
હવે તો હાલવામાં તો મને કાંઈ વાંધો જ નથી. જરાક વાંકું વળીને મારી ઉંમર બી છે ને અત્યારે.
હા, ઉંમર થોડીક છે એટલે થોડીક ઈ તકલીફ રહે.
હા, એટલે
પણ હવે કસરત ને એવું કરશો તો ઓછી તકલીફ પડશે ઇન ફ્યુચર.
કસરત તો હું જ્યારે મને ટાઈમ મળે ત્યારે હું કરવા જ માંડી જાઉં છું.
કારણ કે અત્યારે, હા, નહીં, કસરત તો ફરજિયાત આ ઉંમરે થોડી થોડી તો કરવાની જ.
મને આઠ કસરત તમે આપી છે ને, એ આઠે આઠ કસરત ટાઈમ મળે એટલે રાતના નીંદર ના આવે તો રાતના બી કરવા બેસી જાઉં, સવારના વહેલા બી કરવા બેસી જાઉં.
હા. હા, બસ ફરજિયાત કસરત. હા.
કીધું, બધું લખી લીધું ને પછી મેં કીધું 4 વાગે
અમારે 2 વાગે ઊંઘ બી જાય તો 3 વાગે અમે નાહી ધોઈ પૂજા પાઠ કરીને 4 વાગે મંદિરે વયા જાય.
સંતો ગયા હતા, ત્યારે
એટલે કસરત તો થાય, પછી વોક બી થઈ જાય અમારું, મંદિરે આવી જાય.
હમ. હવે કામ કરવામાં ને એમાં કાંઈ તકલીફ પડે? પેલા પેલા કારણ કે ફરિયાદ હતી કે.
ના, ઘરનું કામ ને બધા તો પહેલાં જરાક આળસ થઈ જતી હતી, હવે ઘરનું કામ ને બધા બરાબર બધું કરી લઉં છું.
હા, હવે મજા આવે છે પેલા
હવે મજા આવે છે, શરીર હલકું બી થઈ ગયું છે ને થોડું, એમ બેસવાની મજા આવે ને.
થોડુંક ફ્રેશ લાગે પેલા કરતા.
હા, અને મારી શરીર પણ મારું એકદમ વધતું ને ઘટતું નથી, સેમ જ પોઝિશન છે.
હમ. સેમ પોઝિશન છે.
હા.
તમારી તકલીફ થોડીક સમજવાની આપણે ટ્રાય કરીએ.
હા.
હવે તમને છે ને કમરમાં મણકામાં નસ દબાતી હતી. આ જે આપણે પીઠના જે મણકા આવે, મણકામાં બધી નસો હોય.
હમ. હા હા.
હવે એ નસો તમારી દબાતી હતી, મણકા તમારા દબાતા, એના લીધે જરા ગાદી ખસી હતી અને એના લીધે નસ દબાતી.
હમ.
એટલે જે તમને પગમાં દુખાવો જતો હતો એ એનો દુખાવો જતો હતો.
હમ. હા, ઓકે.
બરાબર?
સારું.
એટલે આપણે એ તમારા મણકા ખોયલા છે, સેટિંગ કરવું તમારા મણકાનું. હવે મેઇન છે એ સેટિંગ બીજી વખત ન બગડે એના માટે મણકાને જે આ સ્નાયુ પકડી રાખે છે, આ જે સ્નાયુ છે, આ સ્નાયુને મજબૂત કરવાના, એના માટે કસરત.
અચ્છા. હમ. ઓકે.
એટલે ઇન ફ્યુચર બીજી વખત આ તકલીફ હવે ન થાય.
હા, એટલા માટે કસરત તો એ એટલે આ કસરત તો હું ઘણી વાર, આ તમે પાછળ હાથની કરે ને એ દબાવીને ઘણી વાર કરું, એ ને પગ ઊંચા કરું.
બરાબર? હા, એટલે કસરત તો, હા હા, બધી કસરત તો તમને જે અહીંથી શીખવાડી છે, 5 કસરત ગોઠણની, 3 કસરત કમરની, આ બધી કસરત તો ફરજિયાત કરવાની આખી જિંદગી.
હા હા, એ બધી. હા, એ કર્યા જ કરું છું.
બરાબર.
મારાથી થશે ત્યાં સુધી તો કર્યા જ કરું છું.
અને હા, બસ જેટલી થાય એટલી, કારણ કે આપણે થોડી ઉંમર છે એટલે થોડુંક ઓલું થાય, પણ જેટલી થાય એટલી કસરત તો કરવાની.
પાછળ. હા, પછી હા હા, નવરા બેઠી એટલે બેડ ઉપર જ કરું, નીચે બી ના સુવું, બેડ ઉપર કરીને.
હા, એટલે હા, બસ.
હમણાં તો કહું ને, મેં કીધું ને 5 દિવસ મેં વોક કર્યું
વળી બે આઠ દવા ખાય
હમ
એટલે થાક નતો, થોડોક થાક લાગે
વળી છોકરા કંટાળો લે, આપણે
હમ.
પણ કર્યું મેં, કારણ
રહ્યો પછી આપણે ભેગું કોણ?
હા, તો એમાં કાંઈ તકલીફ?
કે ના, થોડોક થાક લાગે બપોરે જવા જરાક એસિડિટી કરવાની એટલે
કે
હા
એસિડિટી થઈ જતી હતી,
થાય તો છોકરો ભેગા
હા,
પણ પછી જમી લઉં કે પાણી પી લઉં પછી વળી સારું થઈ જાય.
તો વાંધો ના આવે ને એમ.
સારું થઈ જાય.
થોડીક એસિડિટી થઈ જતી હતી.
હમ. એટલે મેન આપણે અહીંથી તમને સારવાર કરી એમાં કાંઈ ગોળી દવા કે એવું કાંઈ?
કંઈ નથી મારી ગોળી, એક ખાલી કોલેસ્ટ્રોલની છે મામૂલી, વીકમાં
હું આઈસ્ક્રીમ જેવું તને આપના જેવું હાલે.
એ તો તમારે કોલેસ્ટ્રોલ અહીંથી આપણે તમને કાંઈ દવા આપી?
2 વાર મેં કર્યું. ના, મને તમે સ્ટાર્ટિંગમાં 2 ગોળી આપી હતી ને, 4
ફર્નિચર
હા હા, એ તો ઇમરજન્સી માટે આપી હતી, સારવાર કરી એટલે 2 દિવસ.
પેલે પેલે દિવસે. હા હા, એ બસ, એ જ, બસ, બીજી ગોળી નથી કાંઈ.
ઓકે.
હાડકાની ક્યારેક લઉં એ ટેબ્લેટ આયુર્વેદિક કેલ્શિયમ.
એ તો કેલ્શિયમની એ તો આ ઉંમરે એવડું કેલ્શિયમ છે, વિટામિન છે, એવડું એ તો લઈ જ.
હા, એ વિટામિન ને કેલ્શિયમ ને લઉં, બીજી કઈ દવા નથી, નથી પ્રેશર, નથી ડાયાબિટીસ, એવું બધું કંઈ નથી મને.
હા, 10 વર્ષની તકલીફ દવાના ઓપરેશન વગેરે મટી ગઈ.
હવે તો બધા ફર્નિચર શીખે જ લાગે.
હા, એ માટે એ સારું થઈ ગયું.
ગોઠણમાં તમે કહેતા કાંઈક ઓપરેશન કરવાનું કીધું હતું.
અને આ મને કીધું હતું ઘણા ડૉક્ટરે, એ સમાજમાં બતાવ્યું હતું, પછી ગાંધીધામ
હા.
એને
ખાતે ડૉક્ટર કે પટેલ છે, એને બી મને ક્યારે
હમ.
પેલો તો મારો એ વેચી નાખ્યા ખંજરી નથી કર્યા
છે કીધું હતું કે તમને ગોઠણમાં તમને ઓપરેશન કરવું પડશે, પણ મેં કીધું
ઓપરેશન કરવું પડશે, ઘસારો છે.
રહેતા હતા મને થોડાક, તો મારું થોડું પણ કરાવવું પડતું.
મને નથી કરવા. હું ત્યારે બી આવી રીતના એક્સરસાઇઝ કરતી, હમ
એ જે તમે કસરત ચાલુ રાખે એટલે ઘસારો તમારો આગળ ન વધે.
કસરત કરતી ને હું થોડુંક હાડકાની બી ટેબ્લેટ લેતી, એ બી વિટામિન કેલ્શિયમ ને એ બી, એટલે એનાથી મને ગોઠણમાં મને આમ સોજો બી નથી થતો,
હા, એ જે કેલ્શિયમ એવું છે ને એટલે એ ફેર પડે. હા, બસ. હમ. હા, એ તો એકદમ ક્લિયર થઈ ગયું. ત્યારે આયા ત્યારે થોડુંક હતું.
સોજો નથી. અહીંયા જરાક છે, પણ એ તો મને ડિલિવરીનું, એ ડિલિવરીનું હોય ને એનું છે.
એ તો ચરબીનું છે, ઓલી જે વેરિકોઝ વેઇન છે ને એનું છે. હા.
અમારા 3 દીકરા છે,
એને ઈ ખપતું નથી, નકર મેં
અચ્છા.
એક બિચારો મોટો છે, મોટો દીકરો, 2 દીકરા છે લંડન છે.
એને કીધું બે જોટા લઈ લે તારા બે કરી લેવા હોય તો તને હેરાન ન થવું પડે, ગોતવું ના પડે. તો કે ના, મને એવું નથી.
હું લઈ આવીશ, આવશે જાન્યુઆરી, ડિસેમ્બર આવશે બે દીકરા.
વાંધો નહીં. બીજું આવી કોઈ તકલીફ હોય તો તમે શું કહેશો લોકોને, થોડુંક કહો વિડીયોમાં.
મેં કીધું મારે છે તો મને એક લઈ લેશે આટલું એમ.
હું કહીશ, મેં કેમ આને લઈ આવ્યું, મેં કીધું
હું એને બે જોટા લઈ દઉં ને મને
હા.
એક વખત તું અહીંયા બતાવી જો,
એને દીધા, એને લઈ દઉં.
હમ.
તને સારું લાગે, તને ડિસિઝન આપશે તને,
એને ના દીધી.
હમ.
ખબર ને મને બે કેવા ધનજીની કરતા તો એને મને ના કઈ ના કીધી મને.
તો સારું લાગે તો તને ટ્રીટમેન્ટથી મટી જાય તો ઘણું સારું.
હા, એમને બી મટી ગયું ને?
અને હા, એમને બી 2 જણાને મટી ગયું ને, તો મને બી મટી ગયું ને.
હા, કારણ કે એટલે મેઇન તમને કેમ ઓપરેશનનું કીધું હતું, એમ જનરલી બધા લોકોને અત્યારે કાંઈક દુખાવો થયો તો કાં તો દવા ખાવાની અથવા તો ઓપરેશન કરાવી નાખવાનું.
હા હા, તો એ
પણ બધા કેસમાં ઓપરેશન કરવું કે દવા ખાવી જરૂરી નથી.
ના, એ જરૂર,
દવા વગર પણ આ બધી વસ્તુ મટી શકે છે. 10% લોકો એવા નીકળે કે જે હા, મેઇન જરૂરી સૌથી પહેલા જો એક્સરસાઇઝ થતી હોય તો આ બધી તકલીફ થવાની જ નથી.
કારણ કે અને એક્સરસાઇઝ બી મેઇન જરૂરી છે. હા, એક્સરસાઇઝ. હા, એક્સરસાઇઝ હું પહેલેથી બી થોડી થોડી તો કરતી છું, પણ મને વળી જરાક દુખાવો હતો અને જરાક કમર એટલે થાક બી લાગતો હતો, એટલે જરાક ઓછી હતી, પણ એક્સરસાઇઝ તો હું પહેલેથી આમ થોડી થોડી તો કરું જ છું.
હા, જો. હમ હમ હા, બસ કસરત એટલે જે રીતે આપણે ખાવા જોઈએ છે, પાણી પીવા જોઈએ, નાહવા જોઈએ, એ રીતે કસરત આપણા જીવનનો એક ભાગ જ છે.
પછી આપણે બટરફ્લાય છે એ બધી આમ થોડી થોડી કરું જ છું કસરત એમ.
હા, બધી બધી જનરલી તમારે કસરત થાય એટલે બધી કરવાની. તમને હવે કાંઈ તકલીફ નથી, જે તે ટાઈમે તકલીફ હતી, હવે ક્લિયર થઈ ગઈ.
હા, હવે નથી
એટલે હવે બધી કસરત ધીમે ધીમે તમારે જેટલી થાય એટલી કરવાની.
કસરત તો કરું છું.
નોર્મલી બધી કસરત કરવાની અને બધાએ કસરત તો કરવી જ જોઈએ, તકલીફ હોય તોય ભલે, ન હોય તોય ભલે.
ના હોય તો બી ભલે. અને ખાવામાં અમને એટલું બધું કે હું કરીને ખાવું કે એવું બધું નહીં.
હમ હમ હા, બસ આપણે જે જોતું હોય એ પ્રમાણે.
બે રોટલી, ત્રણ રોટલી, શાક રોટલી, દૂધ ને સવારનું તો દૂધ પીએ અમે, ચાય તો પીતા નથી, એટલે સવારે દૂધ ને નાસ્તો થોડો બિસ્કીટ છે કે ગાંઠિયા છે કે સવારનો નાસ્તો, કારણ કે અમે બોમ્બે રહેલા છે.
હમ. હા, એ તો જે આપણે
હું 35 વર્ષ બોમ્બે રહી છું.
અચ્છા, પેલા ત્યાં હતા.
અમારી શોપ હતી ત્યાં ડ્રાયફ્રૂટની મસાજની. એ 35 વર્ષ બે 3-4 વર્ષ હું દુબઈ રહી છું અને હવે અહીંયા 20 વર્ષથી અહીંયા રહી છે, 20 વર્ષથી.
અચ્છા, હવે
એટલે તકલીફ બીજી કંઈ બહુ નથી ને જે હતી હવે આ તમે ટ્રીટમેન્ટ કરી એનાથી સારું થઈ ગયું, સોલ્વ થઈ ગયું.
સોલ્વ થઈ ગયું. હવે જીવવાની મજા આવી.
હા, હવે અને હવે જ કાંઈ પણ પ્રોબ્લેમ થશે તો આવશું અમે અહીંયા.
હા, એ ગમે ત્યારે ફ્યુચરમાં કાંઈક કદાચ કાંઈક એવું કાંઈક કામ વધારે થઈ જાય, ક્યાંક ઝટકો લાગી જાય, ઝાટકો લાગી જાય ને એવું કંઈ થાય તો ગમે ત્યારે આવી જાવ.
ને ધ્યાન તો રાખી, પણ કઈ બાય ચાન્સ વળી થઈ જાય, હા, થઈ જાય તો અહીંયા આવી જશું, welcome છે.
હા, બસ બાય ચાન્સ ક્યારેક એવું કાંઈક થઈ ગમે ત્યારે. આવો, અમે તો અહીંયા જ.
હા, okay sir, thank you sir.
Thank you, ભલે.
Okay okay okay. તમે તમારા દીકરા જેવા છો.
<laughs>